Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. Doctor Baba Saheb Ambedkar Open University, અર્થશાસ્ત્ર વિભાગ, પેપર નંબર 307, TYBA, જાહેર અર્થશાસ્ત્ર અને આંતરરાષ્ટ્રીય વેપાર. વિદ્યાર્થી મિત્રો, એકમ નંબર 4, ભારતમાં જાહેર ખર્ચ સંદર્ભની જે આપણે અગાઉના લેક્ચર્સમાં ચર્ચા કરેલ છે કે જાહેર ખર્ચને વ્યાખ્યાયિત કર્યું, જાહેર ખર્ચના વલણોની તપાસ કરી અને ભારતમાં જે જાહેર ખર્ચ વધવાના કારણો છે તેનો આપણે અભ્યાસ કરીશું ભાગ 3માં. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમ પ્રસ્તુત એકમમાં જાહેર ખર્ચ વધવાના કારણોની આપણે ચર્ચા કરીશું. અગાઉના લેક્ચર્સમાં આપણે ભારતમાં જાહેર ખર્ચ સંદર્ભે ચર્ચા કરી કે ભારતમાં જાહેર ખર્ચ એટલે શું, સરકાર દ્વારા શા માટે ખર્ચ કરવામાં આવે છે, જાહેર ખર્ચના વલણોની તપાસ કરી. પ્રસ્તુત એકમમાં આંકડાકીય માહિતી દ્વારા કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારનો મહેસૂલી ખર્ચ, મૂડી ખર્ચની વિગતો આપણે મેળવી. સરકાર દ્વારા મહેસૂલી પાછળ સંરક્ષણ હોય કે પછી આરોગ્યની વાત હોય, કેટલો ખર્ચ કરવામાં આવી રહ્યો છે તેની આપણે આંકડાકીય માહિતી દ્વારા સ્પષ્ટતા કરી. હવે આપણે અભ્યાસ કરવાનો છે કે ભાઈ ભારતમાં જાહેર ખર્ચમાં વધારો થઈ રહ્યો છે એ માટે કયા કારણો જવાબદાર છે. ભારત એક વિકાસશીલ દેશ છે. વિકાસની પ્રક્રિયામાં આપણે જાણીએ છીએ આઝાદી બાદ ભારત સતત વિકાસ કરતો આપણને જોવા મળી રહ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ છે ને જે સરકાર દ્વારા જે ખર્ચ કરવામાં આવે છે, જે જાહેર સેવાઓ પાછળ હોય, માલ સામાન પર કરવામાં આવે છે, આ ખર્ચ જેવી રીતના શિક્ષણ છે, આરોગ્ય છે, સંરક્ષણની વાત છે, માળખાકીય સુવિધા છે કે પછી સામાજિક કલ્યાણના કાર્યક્રમો છે, સમાજનું કલ્યાણ થાય, સમાજનું જીવન ધોરણ વધે, એ ખર્ચનો અહીંયા સમાવેશ થયેલો છે. જાહેર ખર્ચ એટલે સરકાર શા માટે કરે છે? પ્રજાના કલ્યાણ માટે, પ્રજાની સુખાકારી માટે, પ્રજાને સારામાં સારું જીવન ધોરણ પ્રાપ્ત થાય, સારામાં સારી ફેસિલિટીઝ એને પ્રાપ્ત થાય, એ માટે સરકાર દ્વારા શું કરવામાં આવે છે? ખર્ચ કરવામાં આવે છે. આ ખર્ચનો મુખ્ય ઉદ્દેશ આપણે જો વાત કરીએ તો આપણને શું જોવા મળે છે કે સરકાર ઈચ્છે છે કે ભાઈ સામાજિક કલ્યાણ થાય, સમાજમાં પ્રત્યેક વર્ગનું કલ્યાણ થાય, તેનું જીવન ધોરણમાં સુધારો થાય, સાથે સાથે આર્થિક વિકાસ પણ થયેલો જોવા મળે. આર્થિક વિકાસ ખૂબ જ મોટો શબ્દ છે. આપણે અર્થતંત્રમાં શું જોવા મળી રહ્યો છે? વિકાસ થયેલો જોઈએ, આર્થિક વિકાસ થાય, અર્થતંત્રનો વિકાસ થાય, સાથે સાથે રોજગારીનું સર્જન પણ થાય. સરકાર દ્વારા જે ખર્ચ કરવામાં આવે છે તેના દ્વારા શું જોવું જોઈએ? લોકોને રોજગારી પણ પ્રાપ્ત થાય. એટલે સરકારનો ઉદ્દેશ શું છે કે આર્થિક વિકાસ થાય, સામાજિક કલ્યાણ થયેલું જોવા મળે, સમાજના પ્રત્યેક વર્ગનું કલ્યાણ થાય, સમાજના પ્રત્યેક વર્ગના હિતોનું રક્ષણ થાય અહીંયા ગાડી, બરાબર? સાથે સાથે દેશનો વિકાસ પણ થાય અને અહીંયા રોજગારીનું સર્જન પણ થવું જોઈએ, નવી નવી રોજગારીની તકોનું સર્જન થાય અને દેશમાં જે આવક અને સંપત્તિની જે અસમાનતા છે એ અસમાનતામાં પણ ઘટાડો આવે. એટલે આપણને શું જોવા મળ્યું છે? સરકાર દ્વારા શું કહે છે? આવકની સમાનતા પ્રાપ્ત થાય એ માટે સરકાર શું કરે છે? સરકાર જાહેર ખર્ચ કરે છે. હવે અહીં આગળ છે ને વિદ્યાર્થી મિત્રો, જાહેર ખર્ચ વધવાના જ્યારે આપણે કારણોની ચર્ચા કરીશું તો આપણને એવું જોવા મળી રહ્યું છે કે ભાઈ જાહેર ખર્ચ સરકાર દ્વારા જે કરવામાં આવી રહ્યો છે, બરાબર ને, એ વિકસિત રાષ્ટ્ર હોય, વિકસિત રાષ્ટ્ર હોય, વિકાસશીલ રાષ્ટ્ર હોય કે અલ્પ વિકસિત રાજ્ય હોય, આપણને ત્યાં શું જોવા મળે છે? આર્થિક વિકાસ પ્રાપ્ત કરવા માટે ખર્ચ આપણને જોવા મળી રહ્યો છે. એટલે આપણે વાત કરીશું પ્રોફેસર વેગનરનો એક સિદ્ધાંત છે. આ સિદ્ધાંતને આપણે એવું પણ આજે આપણે ભણી અભ્યાસ કરી રહ્યા છે કે ભાઈ જાહેર ખર્ચ વધવાના કારણો. તો પ્રોફેસર વેગનરે 19મા સદીમાં કહ્યું હતું કે ભાઈ આપણને શું જોવા મળી રહ્યું છે કે આર્થિક વિકાસ કરવા માટે ખર્ચ કરવો પડશે. કયા કારણો જવાબદાર છે? તો આપણે એની ચર્ચા પ્રસ્તુત એકમમાં કરી રહ્યા છે. એટલે જર્મનના વૈજ્ઞાનિક વેગનરે 1883માં એક એવો સિદ્ધાંત રજૂ કર્યો જેમાં કોઈ એક રાષ્ટ્રનો વિકાસ થતો જાય છે તેમ તેમ તેનું જાહેર ખર્ચનું સાપેક્ષ મહત્ત્વ વધતું જાય છે. રાષ્ટ્રનો વિકાસ થાય છે ત્યાં જાહેર ખર્ચનું શું જોવા મળ્યું છે આપણને? મહત્ત્વ વધતું જોવા મળ્યું છે. એટલે આંકડાકીય દ્રષ્ટિએ જો આપણે વિચારીએ ને તો આપણને શું જોવા મળ્યું છે કે આર્થિક વિકાસ થાય છે, બરાબર, તો આર્થિક વિકાસ કરતાં ઊંચા દરે જાહેર ખર્ચમાં વધારો થાય છે. એટલે આર્થિક વિકાસનો દર કેટલો છે તેના કરતાં સરકારને શું જોવા મળ્યું છે? જાહેર ખર્ચમાં ખૂબ જ વધારો થયેલો જોવા મળે છે. એટલે જાહેર ખર્ચને રાષ્ટ્રીય આવકના ટકાવારી પ્રમાણે મૂકીએ તો તેમાં સતત વૃદ્ધિ થવાનું વલણ આપણને જોવા મળે છે. તમે જાણો, આઝાદી બાદ સરકારના જાહેર ખર્ચમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વધારો થઈ ગયો છે. અગાઉના લેક્ચર્સમાં આપણે આંકડાકીય માહિતી 1982-83થી લઈ 2021 2021ની લીધી, તેમાં આપણને જોવા મળ્યું કે સરકારનો ખર્ચ શું થયેલો જોવા મળતો હતો? વધતો જોવા મળતો હતો. શા માટે વધતો જોવા મળતો હતો? કે આર્થિક વિકાસ થઈ રહ્યો છે, પ્રજાના કલ્યાણના હિતોનું રક્ષણ થઈ રહ્યું છે, પ્રજાના કલ્યાણના કામો થઈ રહ્યા છે. એટલે પ્રોફેસર વેગનરે એક જે સિદ્ધાંત રજૂ કર્યો છે, બરાબર, તે સામાજિક પ્રગતિની ઝાંખી કરાવતી આપણને જોવા મળે છે. જ્યારે આપણે આર્થિક વિકાસની વાત કરીએ છીએ ને તો ત્યાં કેળવણીની વાત કરીશું, શિક્ષણની વાત કરીશું, જાહેર આરોગ્યની સેવાઓની વાત કરીશું, વાહન વ્યવહારની વાત કરીશું અને સંદેશા વ્યવહાર જેવી આપણે શું કરીએ છીએ, સામાજિક સેવાઓની માંગ આપણને વધતી જોવા મળે છે.
આર્થિક વિકાસની સાથે સાથે સરકારે કાયદો અને વ્યવસ્થાની વાત આવશે, વહીવટી તંત્ર, નિયંત્રણ પણ ધ્યાન આપવું પડે છે. આપણે જાણીએ છીએ સરકારનું કાર્ય સંકુચિત નથી, સરકારનું કાર્ય વિસ્તૃત આપણને જોવા મળી રહ્યું છે. એટલે સરકારને કાયદો વ્યવસ્થા જાળવવા માટે પણ ખર્ચ કરવો પડે છે, વહીવટી તંત્ર નીમવા માટે પણ ખર્ચ કરવો પડે છે, નિયંત્રણો લાવવા માટે પણ ખર્ચ કરવો પડે છે. એટલે પરિણામ સ્વરૂપ આપણને શું જોવા મળ્યું છે કે રાજ્ય સરકારના જાહેર ખર્ચમાં શું થયેલું જોવા મળ્યું છે? ખૂબ જ મોટા પ્રમાણમાં વધારો થયેલો જોવા મળ્યો છે અને જાહેર ખર્ચની વધારાની જરૂરિયાત આપણને ઊભી થયેલી જોવા મળી રહી છે. આપણે વાત કરીશું કે ભાઈ ભારતમાં જાહેર ખર્ચના કારણો કયા કારણોસર વધારો થઈ રહ્યો છે, તો એ માટે આપણને જોવા મળી રહ્યા છે કે આ કારણો જવાબદાર છે કે રાજ્યના કાર્યક્ષેત્રનો વિસ્તાર, આર્થિક વિકાસ અને આયોજનની વાત કરીશું, સામાજિક, સાંસ્કૃતિક અને રાજકીય પરિવર્તનો, વસ્તી વધારો અને શહેરીકરણની પ્રક્રિયાનો વધતો વેગ, ટેકનોલોજીકલ ફેરફારો અને યુદ્ધ અને સંરક્ષણ. આ કારણો જવાબદાર છે વિદ્યાર્થી મિત્રો. આ કારણોના ફળ સ્વરૂપ આપણને શું જોવા મળે છે કે સરકારે ખૂબ જ મોટા પ્રમાણમાં ખર્ચ કરવો પડે છે. તો આ કારણોને આપણે વિગતે અભ્યાસ કરીએ તો પ્રથમ આપણને જોવા મળી રહ્યું છે કે રાજ્યના કાર્યક્ષેત્રનો વિસ્તાર. આપણે જાણીએ છીએ કે કલ્યાણ રાજ્યની ભાવનાથી હવે આપણે છે ને વર્તમાન સરકાર દ્વારા પોલીસ રાજ્યની ભાવનાને બદલે કલ્યાણ રાજ્યની ભાવનાનો સ્વીકાર કરવામાં આવે છે. પહેલાં આપણને શું જોવા મળતું હતું? પોલીસ રાજ્ય. સરકારનું કાર્ય શું છે? કાયદો અને વ્યવસ્થા જાળવવાનું. પણ હવે શું જોવા મળ્યું છે? સમય અનુસાર પરિવર્તન થયેલું જોવા મળે છે. એટલે આપણે એવું કહી શકીએ છીએ કે વર્તમાન સરકાર દ્વારા પોલીસ રાજ્યની ભાવનાને બદલે કલ્યાણ રાજ્યની ભાવનાનો સ્વીકાર થયેલો આપણને જોવા મળે છે, જેને કારણે આપણને શું જોવા મળ્યું છે? રાજ્યનું કાર્યક્ષેત્ર વિસ્તાર પામેલું જોવા મળે છે. રાજ્યને તેના કલ્યાણલક્ષી અને વિકાસલક્ષી ખર્ચાઓ કરવા જરૂરી આપણને શું જોવા બનેલા જોવા મળે છે. એટલે આધુનિક રાજ્ય અર્થતંત્રના જુદા જુદા ક્ષેત્રના વિકાસ માટે વિપુલ પ્રમાણમાં શું આપણને જોવા મળે છે? ખર્ચા કરતા જોવા મળે છે. આપણે દેશના નાગરિકોને ઉત્તમ પ્રકારની માળખાકીય અને સામાજિક સેવાઓ પ્રાપ્ત, જેવી કે શિક્ષણ છે, તાલીમ છે, કેળવણી છે, સંશોધન છે, સારી આરોગ્યની સેવાઓ છે, પાણી પુરવઠો છે, રસ્તા તેમજ ગટર વ્યવસ્થાની સુવિધા છે, વસવાટની વાત કરીશું, સામાજિક સલામતીની યોજનાઓની વાત કરીશું. આ બધી સેવાઓ પૂરી પાડવા માટે પુષ્કળ પ્રમાણમાં, એટલે સરકારે ખૂબ જ જંગી પ્રમાણમાં, એટલે મોટા પ્રમાણમાં શું કરવું પડે છે? ખર્ચ કરવો પડે છે. આ સાથે અર્થતંત્રના જુદા જુદા એવા ક્ષેત્રો, ઉદ્યોગ હોય, ખેતી ક્ષેત્ર હોય કે વાહન વ્યવહારની વાત કરતા હોય, સંદેશા વ્યવહારની વાત કરીએ છીએ, વેપાર વાણિજ્યની વાત કરીશું, તો આના વિકાસ માટે પણ સરકારની ભૂમિકા વધી જાય છે.
એટલે આના પરથી આપણે કહી શકીએ છીએ કે રાજ્યનો જે કાર્યક્ષેત્ર છે એ પોલીસ રાજ્ય, કાયદો અને વ્યવસ્થા જાળવવા પૂરતું સીમિત નથી. સરકાર દ્વારા નાનામાં નાની વસ્તુનું પણ શું કરવું પડે છે? પ્રજાના કલ્યાણ માટે કરવી પડે છે. એટલે આમ આપણે કહી શકીએ છીએ કે અહીંયા રાજ્યના કાર્યક્ષેત્રનો વિસ્તાર થયેલો જોવા મળે છે. એટલે આધુનિક રાજ્યના કાર્યક્ષેત્રમાં વધારો થયો હોવાથી જાહેર ખર્ચના પ્રમાણ આપણને શું થયેલું જોવા મળ્યું છે? વધવા પામેલું જોવા મળ્યું. એટલે અહીં દાડી આપણને શું જોવા મળે છે? રાજ્યનું જાહેર ખર્ચનું પ્રમાણ આપણને વધતું જોવા મળે છે. આપણે વાત કરીશું કે રાજ્યનું કાર્યક્ષેત્ર વધી ગયું. આ રાજ્યનું કાર્યક્ષેત્ર વધ્યું તેના પરિણામ સ્વરૂપ અર્થતંત્રમાં આપણને શું જોવા મળે છે? આર્થિક વિકાસ થયેલો જોવા મળે છે. એટલે વર્તમાન સમયે વિકસિત કે વિકસતા બધા જ રાજ્ય કે બધા જ દેશોએ ઝડપી આર્થિક વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહે છે. આપણે અગાઉના લેક્ચર્સમાં પણ અભ્યાસ કર્યો છે કે કોઈ પણ દેશ હોય, ગરીબ દેશ હોય કે ધનિક દેશ હોય, એ દેશ શું કે હજુ આપણે વિકાસ કરીએ, હજુ આપણે સારામાં સારા પ્રમાણમાં વિકાસ કરીએ, અર્થતંત્રનો વિકાસ કરીએ, સારામાં સારી આપણે શું ડેવલપમેન્ટની વાત કરીશું. તો એ વિકસિત રાજ્ય હોય કે વિકસતું રાજ્ય હોય, શું કહે આર્થિક વિકાસ માટે બધા રાજ્યો શું કરે છે? પ્રયત્નશીલ આપણને જોવા મળે છે. એટલે પ્રોફેસર રોસ્ટન અને મસગ્રેવે પણ આર્થિક વિકાસના પ્રારંભિક તબક્કામાં રાજ્ય દ્વારા થતા કુલ મૂડીરોકાણમાં જાહેર ખર્ચના મૂડીરોકાણનું પ્રમાણ ઊંચું હોય છે. એટલે આર્થિક વિકાસને અસર કરનાર એક પ્રેરક પરિબળ આપણને શું જુઓ માળખાકીય સગવડ પૂરી પાડવાનું જોવા મળે છે. એટલે આર્થિક વિકાસ માટે સરકારે રસ્તા, વાહન વ્યવહાર, કાયદો અને વ્યવસ્થા, કેળવણી, જાહેર સ્વાસ્થ્યની સગવડતામાં વગેરે પાછળ ખર્ચ કરવો આવશ્યક બની ગયેલો છે. ત્યારે તો રોસ્ટર પણ કહે છે કે એક વખત આર્થિક વિકાસ વેગીલો બની પૂર્ણ રીતે વિકસિત તબક્કામાં પહોંચ્યા બાદ માળખાકીય સુવિધાઓ ઉપર ખર્ચમાં કેળવણી, જાહેર સ્વાસ્થ્ય અને કલ્યાણલક્ષી કાર્યક્રમો પાછળ વધુ ભાર અપાય છે. આથી જાહેર ખર્ચ વધે છે. એક સમયગાળા બાદ આર્થિક વિકાસ થઈ જાય, બરાબર ને, તો પછી શું જોવા મળી રહ્યું છે? હજુ પૂર્ણ બને, હજુ વેગીલો બને. જો એક વસ્તુ સમજો વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે વાત કરીએ છીએ આર્થિક વિકાસની, તો અહીં આપણે શું જોવા મળ્યું છે? સારામાં સારું, હજુ આનાથી પણ સારું હોવું જોઈએ, હજુ આનાથી રોડ, રસ્તા, વાહન વ્યવહાર, ઇલેક્ટ્રિસિટીની વાત કરીએ છીએ તો આપણે શું હોવું જોઈએ? સારામાં સારું હોવું જોઈએ, આનાથી પણ બેટર હોવું જોઈએ, બરાબર. એટલે આર્થિક વિકાસ એ સતત ચાલતી પ્રક્રિયા છે, એ રોકાવાની નથી, બરાબર ને. એટલે અહીં શું જોવા મળ્યું છે? સરકારના જાહેર ખર્ચમાં વધારો થયેલો આપણને જોવા મળ્યો છે. આપણે વાત કરીશું કે સામાજિક, સાંસ્કૃતિક અને રાજકીય પરિવર્તનો. તાજેતરના વર્ષોમાં બિન આર્થિક કહી શકાય તેવા આ પરિબળો જાહેર ખર્ચની વૃદ્ધિ માટે અમુક અંશે કારણભૂત બનેલા જોવા મળે છે. માનવી એક સામાજિક પ્રાણી છે. સાંસ્કૃતિક અને રાજકીય પરિવર્તનો પણ શું જોવા મળે છે? જાહેર ખર્ચમાં વધારો કરતા જોવા મળે છે.
સમાજમાં પ્રવર્તતી આવક અને સંપત્તિની અસમાનતા. આપણે અગાઉ જ વાત કરી કે ભારતમાં આવક અને સંપત્તિની અસમાનતા જોવા મળી રહી છે, તો સરકાર દ્વારા શું જાહેર ખર્ચ કરી શું કરવામાં આવશે? આવક અને સંપત્તિની અસમાનતા ઘટાડવા માટેના પગલાં ભરવામાં આવશે. એટલે આપણે કહી શકીએ છીએ કે સમાજમાં પ્રવર્તતી આવક અને સંપત્તિની જે અસમાનતા એ ઘટાડવી જોઈએ. એ વિચારસરણીનો સ્વીકાર થયેલો હોવાથી રાજ્યના કાર્ય અને ખર્ચમાં પણ શું થયેલું જોવા મળે છે? વધારો થયેલો જોવા મળે છે. અલ્પવિકસિત દેશોમાં આર્થિક વિકાસના ઉદ્દેશ અર્થે જાહેર ખર્ચમાં પણ આપણને શું જોવા મળે છે? વધારો જોવા મળે છે. એટલે આમ સામાજિક અને આર્થિક વિચારસરણી પણ જાહેર ખર્ચની વૃદ્ધિ માટે આપણને શું જોવા મળ્યું છે? કારણભૂત જોવા મળે છે. આપણે વાત કરીશું કે ભાઈ વસ્તી વધારો અને શહેરીકરણની પ્રક્રિયા. આપણે જાણીએ છીએ કે ભારતમાં વસ્તીમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વધારો થઈ રહ્યો છે. આ વસ્તી જેમ જેમ વધી રહી છે તેમ તેમ એ વસ્તીને સુવિધા પૂરી પાડવી પડશે. રોટી, કપડાં, મકાનની જે વાત કરીશું તો એ માટે પણ સરકારે ખૂબ જ મોટા પ્રમાણમાં ખર્ચ કરી રહેવો પડે છે. ગ્રામીણ વસ્તી શહેરમાં માઇગ્રેટ થઈને રોજગારીના અર્થે આવી રહી છે, એટલે શહેરીકરણની પ્રક્રિયા પણ વેગવંતી બનેલી જોવા મળી રહી છે. તો સરકારે શું કરવું પડે છે? અહીંયા પણ ખર્ચ કરવો પડે છે. એટલે વસ્તી વધારાની વાત કરીશું, શહેરીકરણની વાત કરીશું તો ત્યાં પણ શું જોવા મળે છે? સરકારે ખર્ચ કરવો પડે છે. તો આપણે વસ્તીના સંદર્ભમાં વાત કરીશું કે વસ્તીનો વધારો થાય તેમ જાહેર સેવાઓ અને વસ્તુની માંગ વધે છે. જેમ જેમ વસ્તી વધશે તેમ તેમ શું સરકારી જાહેર સેવાઓ છે, ચીજ વસ્તુઓની અર્થતંત્રમાં માંગમાં વધારો થશે. માથાદીઠ આવક ન વધી હોય અને વસ્તીમાં નિરપેક્ષ વધારો થાય ત્યારે મૂળભૂત જાહેર સુવિધા અને તે અંગે ખર્ચમાં પણ આપણે શું વધારો આવશ્યક બનેલો જોવા મળે છે. વસ્તી વધારાની સાથે સાથે શહેરીકરણની પ્રક્રિયા પણ વેગવંતી બને છે. આપણે જાણીએ છીએ જેમ જેમ વસ્તી વધશે, બરાબર, તો શું જોવા મળશે આપણને? વસ્તી ગીચતા પણ વધારે જોવા મળી રહી છે. એટલે જેને પરિણામે રાજ્ય સરકારમાં શું થયેલું જોવા મળે છે? એટલે રાજ્ય હોય કે કેન્દ્ર સરકાર, આપણને શું મળે છે? તેના ખર્ચમાં આપણને વધારો થયેલો જોવા મળે છે. આપણે શહેરીકરણની વાત કરીશું કે શહેરીકરણ વધતા વાહન વ્યવહારની સમસ્યા આવશે, સંદેશા વ્યવહારની વાત આવશે, વસવાટની વાત આવશે, પીવાના ચોખ્ખા પાણીની વાત આવશે, ગટર વ્યવસ્થાની વાત કરીશું અને સ્વાસ્થ્યની સેવાઓ માટે પણ સરકારે શું કરવું પડે છે? ખર્ચ કરવો પડે છે. શા માટે? કે વસ્તી વધી છે, શહેરીકરણની પ્રક્રિયા વધી છે, બધી સુવિધા પૂરી પાડવી પડશે. એટલે આ બધા કારણો પણ શું છે? જાહેર ખર્ચમાં વધારો થવા માટેના કારણ જોવા મળે છે. આપણે વાત કરીશું હવે કે ભાઈ ટેકનોલોજીકલ ફેરફારો. આપણે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ, ટેકનોલોજીકલ પરિબળો પણ શું કરે છે? જાહેર ખર્ચમાં વધારો કરતા જોવા મળી રહ્યા છે. એટલે વિજ્ઞાન અને ટેકનોલોજીનો બદલાવ પણ શું જોવા મળે છે? જાહેર ખર્ચ વધવા માટેના જવાબદાર કહી શકાય છે. કેમ કે ટેકનોલોજીકલ પરિવર્તનો અનુસાર જાહેર તથા ખાનગી ઉત્પાદનની વસ્તુઓની તરા અને પદ્ધતિઓ આપણને શું જોવા મળે છે? બદલાય છે. દાખલા તરીકે યુએસએમાં મોટર ઉદ્યોગના વિકાસને પરિણામે રસ્તાઓ બાંધકામમાં ઊંચા દરે વધારો થયો હતો, જેને પરિણામે રાજ્યના ખર્ચમાં ગણનાપાત્ર વધારો નોંધાયો હતો. એ જ રીતે સંરક્ષણના ક્ષેત્રે શસ્ત્ર છે, સરંજામ છે અને અન્ય સામગ્રીના સ્વરૂપમાં થયેલા ટેકનોલોજીકલ ફેરફારો. ટેકનોલોજીમાં પરિવર્તન આવે એટલે સરકારે શું કરવું પડે છે? જંગી પ્રમાણમાં ખર્ચ કરવો પડે છે. જાહેર ખર્ચમાં શું વધારો થયેલો જોવા મળે છે? કેમ કે આપણે ટેકનોલોજી સાથે પણ રહેવાનું છે. જૂની પુરાણી ટેકનોલોજીથી ઉત્પાદન કરીશું તો ઉત્પાદન નીચું જોવા મળશે. એટલે શું જોવા મળે છે? સમયની સાથે આપણે છે ને પરિવર્તન પણ કરવાનું છે. એટલે ટેકનોલોજીકલ જે ફેરફારો આવી રહ્યા છે અર્થતંત્રમાં, વિશ્વમાં જે નવી કોઈ ટેકનોલોજી આવી છે, તો આપણે એ ટેકનોલોજીને પણ અપનાવવી પડશે. જેવી રીતના અત્યારે હાલના સમયગાળામાં જો વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરીએ ને, તો નવી આપણને એઆઈ જોવા મળી રહ્યું છે. એઆઈ, તો આપણે એના અંદર પણ સજાગ થવું પડશે. એટલે સરકારે શું કરવું પડશે? એઆઈ માટે પણ જાહેર ખર્ચ કરવો પડશે, કે જેથી કરીને શું જોવા મળે કે આ ટેકનોલોજીકલ ફેરફાર છે એમાં આપણે પાછળ ના રહી જઈએ. તો આપણને આ વસ્તુ પણ જોવા મળી રહ્યું છે. અને સૌથી મહત્ત્વની વાત છે યુદ્ધ અને સંરક્ષણની વાત કરીએ છે. સરકાર દ્વારા બજેટમાં પણ વિદ્યાર્થી મિત્રો તમે જાણ્યું હશે, સરકાર દ્વારા રૂરલ ડેવલપમેન્ટ અને સંરક્ષણ પાછળ, ડિફેન્સ પાછળ સૌથી મોટા પ્રમાણમાં ખર્ચ કરવામાં આવે છે. એટલે યુદ્ધ અને સંરક્ષણની વાત કરીએ તો 20મી સદીમાં જાહેર ખર્ચમાં વધારો થવા માટેનું બીજું કારણ આપણને શું જોવા મળે છે? એક યુદ્ધ અને સંરક્ષણ જોવા મળે છે. બે વિશ્વના દેશો, બરાબર, દેશોના પરિણામે રાજ્યના ખર્ચમાં પણ વધારો નોંધાયેલો છે. એટલે આધુનિક યુદ્ધ ખૂબ જ ખર્ચાળ છે. આપણે જાણીએ છીએ કે યુદ્ધના જે શસ્ત્ર આવે છે એ ખૂબ જ મોટા મોંઘા પ્રમાણમાં આપણને જોવા મળી રહ્યા છે. એટલે દેશે પોતાની સમૃદ્ધિ, પોતાની સંપત્તિના રક્ષણ માટે મોટા પ્રમાણમાં શું કરવું પડે છે? ખર્ચ કરવું પડે છે. આપણે ફાઇટર વિમાનો મંગાવે છે, લડાકુ વિમાનો મંગાવડાવીએ છીએ અન્ય દેશ પાસેથી. શા માટે? દેશની રક્ષણ માટે. ને તો આપણા પર કોઈ દેશ શું જોવા મળે આપણને? જે દેશ પાસે યુદ્ધકીય સાધન સંપત્તિ ના હોય તો કોઈ પાછા આવીને ફરી ગુલામ બનાવી દેશે. એટલે યુદ્ધની સાધન સામગ્રી સંશોધન પાછળ મોટા પ્રમાણમાં આપણને ફેરફારો જોવા મળે છે. એટલે અહીં એક પ્રશ્ન ઊભો થાય છે કે યુદ્ધ પૂરું થયા બાદ, યુદ્ધ ચાલતું હોય ત્યારે તો ખર્ચા થાય છે જ વિદ્યાર્થી મિત્રો, પણ યુદ્ધ જ્યારે પતી જાય છે તો એ યુદ્ધ પતી જાય ત્યારબાદ પણ શું જોવા મળે છે કે યુદ્ધ પત્યા બાદ પણ યુદ્ધકીય ખર્ચાઓ થાય છે અને યુદ્ધ પશ્ચાતની સ્થિતિમાં પણ આપણને શું મળે છે? નાગરિકો અને સંરક્ષણ પર વિશેષ પ્રમાણમાં આપણને ખર્ચા જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે અભ્યાસ કર્યો કે ભાઈ જાહેર ખર્ચ વધવાના કારણો, તો એમાં આપણે આ એકમમાં અભ્યાસ કર્યો. તો વિદ્યાર્થી મિત્રો, જાહેર ખર્ચમાં જો તમને કોઈ પણ પ્રશ્ન ઉદ્ભવે તો તમે મને સંપર્ક કરી શકો છો. મળીએ આપણે હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં.
स्वाध्यायः परमं तपः।